બીજી મહત્વની વાત એ છે કે બે વ્યક્તિઓ સ્વતંત્ર રીતે જીવવા માટે મુક્ત છે. આ એને એનું બંધારણ આપે છે, આ એને એનો ધર્મ આપે છે. Same sex marriage or not marriage, પણ તમારે કોની સાથે રહેવું છે એ નક્કી કરવાનો અધિકાર તમને બંધારણે પણ આપ્યો છે અને તમને તમારા ધર્મએ પણ આપ્યો છે. આ તો એવું નક્કી કરવામાં આવ્યું કોઈ એક સમયે કે માણસ જાત જીવતી રહે માટે સ્ત્રી પુરુષે સાથે રહેવું, લગ્ન કરવો. અચ્છા, એ પછી એવો કાયદો આવ્યો કે એક સ્ત્રી એક પુરુષ. એક જમાનો હતો જ્યારે એક રાજા અનેક રાણીઓ પરણતા હતા. સપ્તપદીના 7 વચનમાં ક્યાંય એમ નથી કહ્યું કે હું બીજી સ્ત્રી તરફ નહીં જોઉં, કે સ્ત્રીએ એવું નથી કહેવાનું કે હું બીજા કોઈ પુરુષનો વિચાર કે કલ્પના નહીં કરું. હું અંગત રીતે એવું માનું છું કે વ્યક્તિ તરીકે કોણે કેવી રીતે જીવવું એમાં કમેન્ટ કરવાનો અધિકાર મને પણ નથી અને વિશ્વમાં કોઈને પણ નથી. પણ એક બહુ જ મહત્વની શરત છે અહીંયા, અને શરત એ છે કે તમે જે કરો છો ને એના પરિણામ ભોગવવાની તૈયારી સાથે કરવાનું. આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે પરિણામ નથી ભોગવવા, બીજા લોકો આને સ્વીકારે એવો આગ્રહ છે. સ્વીકારે કે ના સ્વીકારે, તમને કરવું છે ને તમે કરો. તમને બોયકોટ કરે છે, મા બાપ નથી બોલતા તમારી સાથે, ના બોલે તો એ પાછી એમની ચોઈસ છે. હું શું કરું એ હું નક્કી કરું અને તમે શું કરો એ પણ હું નક્કી કરું. આવું નહીં બને, આવું નહીં બને. સમાજમાં કોઈ તમારી સાથે ન બોલે તેમ છતાં તમારે જો સેમ સેક્સ મેરેજ કરવા હોય તો કરવાના. રાજેશ ખન્ના એક બહુ સુંદર વાક્ય કહેલું એના ઇન્ટરવ્યુમાં. મેં પૂછેલું કે આટલી સ્ત્રીઓ, આટલી જિંદગી, અમે જમતા હતા ને હું એમને મહા આગ્રહ કરતી હતી કે હાલો આ ગ્રીન ફ્રેશ ટેમરિન્ડ છે, હળદર છે, બહુ સરસ, આમ તેમ. એટલે એણે મને હસીને કહ્યું કે I had 3 women in my life and 2 of them were Gujarati. આપણે ભૂલી ગયા, આપણે એને આગ્રહ કરીએ કે એને લીલી હળદરની ખબર નહીં હોય એમ. ગુજરાતી બે સ્ત્રીઓ સાથેના સંબંધમાં લીલી હળદર ખબર ન હોય એવું શક્ય જ નથી. ત્યારે મેં એમને પૂછેલું કે આટલી બધી સ્ત્રીઓની અવર જવર, આટલા બધા સંબંધો, આટલો ચકચાર, તમને કોઈ દિવસ એવું નથી થયું કે આ ભૂલ જ થઈ ગઈ? અને ત્યારે એમણે કહેલું કે no, I made my choices and I chose without regrets. આ બહુ મહત્વનું વાક્ય છે. હું મારી પસંદગી કરું છું અને અફસોસ વગરની પસંદગી કરું છું. I believe very strongly that friendship is an everlasting relationship between any two people.
માટે જ કદાચ સપ્તપદીનું સાતમું વચન એમ કે છે કે સપ્તમે સખા ભવ, મિત્ર થઈ જાઓ. હવે બસ પતિ પત્નીનો સંબંધ પૂરો થયો, દોસ્ત થઈ જાઓ. જો દોસ્તી હશે ને તો બહુ લાંબી ટકશે, પણ મેરેજ, કંટ્રોલ, પોઝેશન આ બધું આવશે તો ગૂંચવાશે. મિત્રતામાં બંને જણા ઇક્વલ છે. અને આપણે એક બહુ મોટી વાત જે મિસ કરી ગયા છીએ એ છે મહાભારતની, એમાં બહુ સરસ એક શ્લોક છે કે સ્ત્રી અને પુરુષ ભિન્ન છે, અસમાન નથી. They are different but equal. આ ઇક્વાલિટીનો સૌથી મોટો દાખલો શું? તમે બધા નાના હતા ત્યારે વાર્તા સાંભળતા, એક હતી ચકી ને એક હતો ચકો. ચકી લાવી, ચકો લાવ્યો. એનો અર્થ એમ થયો કે બંને ઇક્વલ કોન્ટ્રીબ્યુશન ખીચડીમાં કરતા હતા. એમ નથી કહ્યું કે ચકો ગયો ચોખો લાવ્યો, ચકો ગયો મગ લાવ્યો, ચકી બેસીને એકતા કપૂર જોતી હતી, આવું નથી કહ્યું. That means two people contributing equal in anything and everything. Not just economy of the house, but in every decision of the house, every problem of the home, or everything. તમે જે કંઈ બની રહ્યું છે એમાં ઇક્વલ કોન્ટ્રીબ્યુશન છે જ તમારું. સો એ ઇક્વલ કોન્ટ્રીબ્યુશનને રિસ્પેક્ટ થવું જોઈએ. સ્ત્રી સામાન્યતઃ અગ્નિતત્વ છે, કારણ કે એના અગ્નિમાંથી આવનારા ભવિષ્યનો જન્મ થાય છે. આગ તમે એકમાંથી બીજી, બીજામાંથી ત્રીજી કરી શકો, પાણી એકમાંથી બીજું, બીજામાંથી ત્રીજું ન થાય. એક દીવામાંથી બીજો, બીજામાંથી ત્રીજો થાય. આ જે ગરબો છે એ ગર્ભનું પ્રતીક છે અને એની અંદરનો દીવો છે એ જીવનું પ્રતીક છે. 9 દિવસ રાખવામાં આવે, એ 9 મહિના છે. So I feel that there is the fire in the woman which is very important part of a woman. આપણા બધાની આગ ઠંડી પડી ગઈ છે. મને દુષ્યંત કુમાર બહુ એ રીતે ગમે છે કે તેરે સીને મેં હો યા મેરે સીને મેં હો, આગ જલની ચાહીએ. સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં. હું ઘણી વાર કહું છું, મેરી કોશિશ એ હે કે સુરત બદલની ચાહીએ. હું આ બધું બોલીને જતી રહું, તમે બધા ઘેર જઈને કહેશો બહુ સારું બોલી. શું બદલાશે એ બહુ અગત્યનું છે. એક ટકો પણ કોઈની જિંદગીમાં કશું બદલાય તો આ કાર્યક્રમ કિન્નરી બેને કરેલો કામનો. બાકી સમાજનો સરસ કાર્યક્રમ થયો અને કિન્નરી બેને ઘણી મહેનત કરી અને બહુ સરસ, બીજા કાર્યક્રમો કરજો હો બેન, આવું કહીને બધા ઘેર જતા રહેશે. સારો સ્નેક હશે તો ખાશે. ગુજરાતીઓને ખાવું એ જીવનનો ધ્યેય છે.
એટલે એવું પણ બને, બહારગામ જાય, કંટાળે, એમ કે અમે બહુ કંટાળ્યા ભાઈ સાહેબ, હવે થોડા દિવસ બહારગામ જવું છે. પણ બહારગામથી આવે, તમે પૂછો કેવું રહ્યું? કે ભાઈ સાહેબ થાકી ગયા. તો ગયા શું કામ? થાકેલા જ હતા. જે સંબંધ કૃષ્ણએ સ્વયં સાથે બાંધ્યો ને એ સંબંધ સૌથી અગત્યનો. તમને ખબર હોય કે તમે મરી જવાના છો, 36 વર્ષ પછી પશુના મોતે મર, આવું તમને કોઈ કહે, તમે અવતાર છો, તમને ખબર છે કે આ એક સેકન્ડમાં તમે એમ છે કે ચાલ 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 હવા આવવા દે, આવું તમે કહી શકો એમ છો, તેમ છતાં હાથ જોડીને એમ કહેવું ને કે તથાસ્તુ, એ સંબંધ સૌથી અગત્યનો. તમે નાનું છોકરું આમ અમુક ગાંડપણ કરે તો કે કેવું કરે છે, પણ પછી એ જ વસ્તુ 16-17 વર્ષનો છોકરો કરે તો કે નાનો છે, સારો લાગે છે આવું કરે છે. તો આ વાત લેખકે બહુ સરસ રીતે સમજી છે. નાનું બાળક કરે ને એ કૌતુક હોય, યુવાન માણસ કરે એને કૌતુક ન કહેવાય. એણે કૌતુક નથી કર્યું. મહાભારતમાં જ્યાં દાખલ થાય છે ત્યાં દ્રૌપદી સ્વયંવર છે, પહેલી એન્ટ્રી જ ત્યાંથી થાય છે પોલિટિકલ સ્કોલર તરીકે. સો I personally feel કે એણે સમય સમયે સમય સમયની મજા કરી છે. વસ્ત્ર ક્યારે પૂરવા અને ક્યારે હરવા એ વિશેની ક્લેરિટી છે. બાળપણમાં ગોપીઓના વસ્ત્ર હરે તો સારો લાગે, તોફાન કરતો, પણ પછી 25થી 35 વર્ષનો માણસ વસ્ત્ર હરે તો વિલન કહેવાય. કે આટલું સ્વયં સાથે કોણ રહી કલાકો ચૂપ રહી શકે અને કલાકો બોલી શકે, એટલી એક જ ક્વોલિટી તમારામાં હોય તો તમે સૌથી ઉત્તમ છો. સતત બોલવું નહીં, સતત ચૂપ રહેવું નહીં, ક્યારે બોલવું ને ક્યારે ચૂપ રહેવું એનું બેલેન્સ સીસોની જેમ તમને ખબર હોય. હું જે મારી બાજુમાં પ્લેનમાં બેસે એને કહેવા માંડું કે આજે હું આમાં આમ બોલવાની છું, એ ચાલુ પ્લેને ઉતરી જાય. અહીં આવીને બોલું તો જ સારી લાગુ. હું આવતી હતી સુમાણીભાઈ સાથે, હું રસ્તામાં જ એમને વિલે પાર્લેથી ચાલુ કરી દઉં, અડધે રસ્તે જ મને કે બેન તમે ઉબર કર લો, ગાડી બંધ થઈ ગઈ છે. So you must know what to do when and when not to do. આ કૃષ્ણને આવડે છે અને ત્યારે જ આવડે જ્યારે તમે સ્વયં સાથે સંવાદ કરી શકો. Keep talking to yourself, keep upgrading yourself, keep analyzing yourself, keep changing yourself, keep growing within.